Ankleshwar પંથકમાં નાબાલિગ સગીરાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપીને ત્રણ વર્ષ દરમિયાન તેને પચીસ લાખ કરતા વધુ રકમ પડાવી લઈ તેની સાથે શારીરિક સંબંધ માંડી તેને પાસેથી સોનાના દાગીના, મોબાઈલ લઈને અંતે લગ્ન કરવાની ના પાડતા સગીરા એ આ મામલે શહેર પોલીસ મથકમાં યુવાન સામે વિશ્વાસઘાત અને દુષ્કર્મ અંગેની ફરિયાદ દાખલ કરાવી છે.
Ankleshwar શહેર પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં એક સગીરાને લગ્નની લાલચ આપી તેની પાસેથી રૂપિયા પડાવી લઈ, સોનાના દાગીના, બ્રાન્ડેડ મોબાઈલ પડાવી લઈ તેની સાથે લગ્નનો લાલચ આપી લગ્ન કરવાના છે તેમ કહીને શારીરિક સુખ મેળવીને તેણીને હવે લગ્ન કરવાની ના પાડી દેતા આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થવા પામી છે. Ankleshwar શહેર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં હિતેશ વસાવા નામનો એક યુવાને એક નાબાલિક સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્ન કરવાનું વચન આપ્યું હતું અને તેને જુદા જુદા સ્થળે લઈ જઈ તેની પાસેથી ત્રણ લાખ ઉપરાંતનો ખર્ચ પણ કરાવ્યો હતો. એટલું જ નહીં પણ લગ્ન કરવાના છે તો શું વાંધો છે તેમ કહી તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યો હતો. એટલું જ નહીં પણ વર્ષ બે હજાર વીસથી લઈને બે હજાર ત્રેવીસ દરમિયાન તેની પાસેથી ગૂગલ પે, ફોન પે સહિતની રોકડ રકમ મળી તેમજ ચાર બ્રાન્ડેડ મોબાઈલ, કાંડા ઘડિયાળ વગેરે મળી કુલ પચીસ લાખ બાર હજાર ઉપરાંતના મત્તા તેની પાસેથી લીધી હતી. એટલું જ નહીં પણ હિતેશે સાત તોલાના સોનાના દાગીના કે જેની કિંમત ત્રણ લાખ નેવું હજાર છે તે પણ લીધા હતા અને લગ્ન કરવાની લાલચ આપી તેની સાથે શરીર સંબંધ બાંધ્યા હતા. અંતે હિતેશે તેને લગ્ન કરવાની ના પાડી દેતા પોતે છેતરાઈ હોવાનું તેણીને લાગતા તેણે શહેર પોલીસ મથકમાં હિતેશ સામે વિશ્વાસઘાત અને નાબાલિક હોવા છતાં તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હોવા સંદર્ભનો ગુનો દાખલ કરાવ્યો છે. પોલીસે હાલ આ દિશામાં તપાસ શરૂ કરી છે.